મુન્દ્રા તાલુકા ક્ષત્રિય કરણી સેના પરિવાર અધ્યક્ષે પરસોત્તમ રૂપાલા ઉપર ફરિયાદ કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશને અરજી આપી. મુન્દ્રા તાલુકા ક્ષત્રિય કરણી સેના પરિવાર અધ્યક્ષ વિરલબા હરપાલસિંહ ઝાલાએ પરસોત્તમ રૂપાલા ઉપર ફરિયાદ કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશને અરજી આપી. ક્ષત્રિય કરણી સેના પરિવારના મુન્દ્રા તાલુકાના અધ્યક્ષ વિરલબા ઝાલાએ સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની બહેનો અને દીકરીઓ વિશે અભદ્ર ભાષામાં ચારિત્રહીન શબ્દો ઉચ્ચારનારા પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ ફરિયાદ કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને જણાવ્યું હતું કે અમે કોઈ પણ પાર્ટી સાથે કોઈ વિરોધ નથી, પણ પરસોત્તમ રૂપાલાએ રાજકોટ ખાતે જાહેર કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત અને ભારતના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવા શબ્દો બોલ્યા હતા અને ક્ષત્રિય સમાજની સાથે ક્ષત્રિય સમાજની બહેનો અને દીકરીઓ વિશે પણ અભદ્ર ભાષામાં ચારિત્રહીન શબ્દો બોલેલ છે. તેથી સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરે છે અને પરસોત્તમ રૂપાલા જે બંધ બારણે માફી માંગે છે તે અમે સ્વીકારતા નથી, જાહેર સભામાં માફી માંગે એવું વિરલબા ઝાલાએ જણાવ્યું હતું અને સરકારને અપીલ કરી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
મારું નામ છે વિરલબા હરપાલસિંહ ઝાલા ઉર્ફે કાજલબા. હું સત્યમ સોસાયટીમાં રહું છું અને કરણી સેનામાં મુન્દ્રા તાલુકામાં અધ્યક્ષ છું. રૂપાલા સાહેબ જે અમારા ક્ષત્રિય સમાજના દીકરીઓ બહેનો વિશે જે ખરાબ અપશબ્દ બોલ્યા છે, બસ એના માટે જે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ. અને સમગ્ર ગુજરાતમાં આક્રોશ છે, ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે વિરુદ્ધ જે શબ્દો કાઢ્યા છે, બસ એના માટે અમે ગુસ્સો દર્શાવીએ છીએ અને એની જે ટિકિટ છે એ રદ થવી પડે એ અમારી સરકારશ્રીને અપીલ છે. ના, ફરિયાદ નોંધાવી છે અમે. હા, અત્યારે જે આમાં લખેલું છે એ પ્રમાણે જ મેં કે નહીં ટિકિટ રદ થઈ જવી પડે એમની, અને જે માફી માંગે છે એ અમે સ્વીકારતા નથી. બંધ બારણે તમે મિટિંગ કરી અને માફી માગી છે એ અમે સ્વીકાર નથી કરતા. અમને બધાની સામે જે એને અપશબ્દો બોલ્યા છે એવી રીતના ભરી સભામાં માફી માગે અને અમારા જે આપણા સરકારશ્રી જે છે એમને અમારી અપીલ છે કે એમને ટિકિટ રદ કરે. અમારે કોઈ પણ પાર્ટી હારે કોઈ હારે કાંઈ વિરોધ નથી, કોઈ પણ પાર્ટી સાથે વિરોધ નથી અમારે. બસ રૂપાલા સાહેબને ટિકિટ રદ કરવાની અપીલ જાહેર કરી છે અમે સરકારશ્રીને.